બિહારના કટિહાર જિલ્લામાંથી મુંબઈ સ્પેશિયલ ટ્રેનમાં આવેલા અઢાર બાળકોનું રેસ્ક્યુ ગઈકાલે રાત્રે પોલીસ, આરપીએફ અને ચાઇલ્ડ વેલફેર સંસ્થાએ કર્યું હતું. રેસ્ક્યુ કરાયેલા બાળકોમાં અઢારમાંથી અગિયાર સગીર છે. બાળ તસ્કરીની આશંકાને લઈ પોલીસે પૂછપરછ શરૂ કરી છે. નાની ઉંમરના બાળકો ક્યાં જતા હતા? તેઓ પોતાના સગા સંબંધી પાસે એકલા આવતા હતા? આ બાળ તસ્કરીનું રેકેટ છે કે કેમ તે દિશામાં રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રેસ્ક્યુ કરાયેલા બાળકો સહિત તમામ લોકો કોઈ બાળ તસ્કરી ટોળકીનો શિકાર બન્યા છે કે કેમ તેની પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. જીઆરપી વડોદરા ડિવિઝનના ડીવાયએસપી જીએસ બારિયાએ જણાવ્યું હતું કે બિહારના કટિહાર જિલ્લામાંથી મુંબઈ સ્પેશિયલ ટ્રેન આવેલી હતી, જેમાં ચાઇલ્ડ વેલફેર સંસ્થાને બાતમી મળી હતી કે અઢાર બાળકોની તસ્કરી કરવામાં આવી છે, જેના આધારે વડોદરા રેલવે પોલીસે બાળ તસ્કરી અને આરપીએફ સાથે મળી અઢાર બાળકોનું રેસ્ક્યુ કરાયું છે. અઢાર પૈકી સાત બાળકો અઢાર વર્ષથી ઉપરના છે અને અગિયાર બાળકો અઢાર વર્ષથી ઓછી ઉંમરના છે. બાળકોનું કહેવું છે કે અમારા સંબંધીઓ સુરત રહે છે અને અલગ અલગ સ્થળે ધંધા મજૂરી કરતા હોવાથી તેમણે અહીં બોલાવ્યા છે.
ના, એટલે ગઈકાલે આપણે જીવીકે એન્ટરપ્રાઇઝવાળા જે આવે છે એ લોકો આપણે વડોદરા પોસ્ટે ખાતે આવ્યા હતા અને એમને એવું જણાવ્યું હતું કે અમને બાળ તસ્કરીની એવી કંઈ અમને બાતમી મળી છે. તો કટિહારી જે બિહારથી જે એક ટ્રેન આવે છે, કટિહારી સ્પેશિયલ ટ્રેન, અને એ ટ્રેન મુંબઈ સેન્ટ્રલ ખાતે જવાની હતી, તો એમાં કેટલાક બાળકોને બાળ તસ્કરી કરીને લાવી રહ્યા છે, તો અમારે એમને રેસ્ક્યુ કરીને ઉતારવાનો છે. જે આધારે અમારી સી ટીમના માણસો તેમજ આરપીએફના માણસોની સાથે રાખીને જ્યારે ટ્રેન વડોદરા રેલવે સ્ટેશન ખાતે પ્લેટફોર્મ નંબર એક પર આવી છે, એ દરમિયાનમાં એ લોકોને રેસ્ક્યુ કરીને જે શંકાસ્પદ જેવા વ્યક્તિઓ લાગતા હતા તેમાંથી કંઈ અઢારેક જેવા વ્યક્તિઓને અમે ઉતારી લીધા. ત્યાર પછી તપાસ કરતાં ખબર પડી કે અગિયાર જેવા બાળકો છે અને બાકીના સાતેક જેવા જે હતા તે પુખ્ત વયના હતા, એટલે એ લોકોને જવા દીધા છે અને બાકીના જે અગિયાર બાળકો છે એટલે અત્યારે બાળ સુરક્ષા ગૃહમાં એમને મૂકવામાં આવ્યો છે.
આ લોકો મૂળ ક્યાંના હતા? જે મળી એ બાતમીનું તથ્ય શું હતું?
એટલે બાતમીનું તથ્ય એ હતું કે એ લોકોને કે બાળ તસ્કરી, બાળક બાળ મજૂરી એ લોકોને આપણે એમના વાલી વાલીમાંથી એ લોકોને લઈ જઈને એ લોકોની પાસે મજૂરીને એવું વધે કરાવવાનું એ લોકોનો ધ્યેય છે, એ રીતની એ લોકોની બાતમી હતી. એટલે એના આધારે આપણે એમને ઉતારીને એમને પૂછતાછ હાલ કરી, પણ હાલ એવું કંઈ તથ્ય જણાવેલું નથી કે બાળ તસ્કરી જેવું કંઈ જણાતું નથી. એ લોકો એમની મજૂરી કરવા માટે જે બાળકો હતા એ લોકો ભણવા માટે એમના જે સગા સંબંધીઓ છે એ લોકોના ત્યાં જતા હતા એમ જણાવેલું છે.
જે બાળકો સગીર વયના બાળકો મળી આવે છે તેમના જે માતા પિતા છે તેમની સાથે પોલીસનો કોઈ સંપર્ક થયો છે કે કેમ? કારણ કે ગઈકાલ રાતની આ ઘટના છે, અત્યારે બારેક વાગવા જેટલો સમય થઈ ગયો છે, તો શું આ ઘટનામાં આગળ થયું છે?
એ હા, અત્યારે એમાં એવું છે કે જે આજે સંસ્થાવાળા જે લઈ ગયા છે બાળકોને, એ લોકો એમના વાલી વારસોનો સંપર્ક એ લોકોએ સાંધ્યો છે અને ત્યાર પછી એમના વાલી વારસ આવશે એટલે એ લોકોને આપણે આધાર પુરાવા મેળવી અને જો એમને એવું લાગશે કે ખરેખર આ રીતનો કોઈ બનાવ બનાવવા પામેલ નથી કે એમનું બાળ તસ્કરી જેવું કંઈ જણાતું નથી, તેમને સુપ્રત કરી દઈશું.
અને જો બાળ
આ ચાલી રહ્યું છે એમના વિરુદ્ધમાં પછી એ લોકો એ રીતે રિપોર્ટ આપશે તો એક્શન લેવામાં આવશે. હા, અ, સંસ્થાનું નામ આપણે I think Imri Green Health Service G G V K G V K Enterprise છે.
સંસ્થાનું નામ શું છે? સંસ્થા ક્યાંની છે અને કેટલા સમયથી કામ કરી રહી છે?
એ સર, I think એ વડોદરાની જ છે, એટલે કેટલા કામ અ, કેટલા ટાઈમથી કાર્યરત છે એ ખ્યાલ નથી.